જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ એક ગાડી લીલી ચાર નિરાધાર ફરતી ગૌ માતાઓની સેવામાં આપણા ગૌ માતા બચાવો અભિયાન તરફથી અર્પણ કરવામાં આવે છે. મા ભગવતી ગૌ માતા જે પણ દાનદાતાશ્રીઓ દાન આપે છે એ તમામ દાનદાતાશ્રીઓનો દિલથી ખૂબ ખૂબ આભાર. મા ભગવતી ગૌ માતાઓ ઉનાળાની કાળઝાળ ગરમીમાં કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને સમયસર પોતાનું ભોજન મળી રહે એ માટે આ ગૌ માતાઓની સેવામાં એક ગાડી લીલી ચાર આજે નિરાધાર ફરતી ગૌ માતાઓની સેવામાં અર્પણ કરવામાં આવી છે. એ બદલ તમામ દાતાશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન. મા ભગવતી ગૌ માતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે, એમના ધંધા રોજગારીમાં ખૂબ પ્રગતિ કરાવે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. સવાર સવારથી અમારા પરમ મિત્ર અને બાલ ગોપાલ લીલી ચારની ગાડી ખાલી કરાવવામાં અમને મદદ કરી રહ્યા છે. મિત્રો, જ્યાં જ્યાં આવી ગૌમાતાઓની સેવા થાય છે ત્યાં આપણાથી બને એ રીતે તન, મન અને ધનથી આ ગૌમાતાઓની સેવાનો લાભ અવશ્ય લેવો જોઈએ.
પાલનપુર માર્બલ માર્કેટમાં ચાલતી ગૌસેવકો દ્વારા પરશુરામ માર્બલ્સમાં ગોશાલા. જી હા, આ ગોશાલાની વાત કરવા જઈએ તો એમની કામગીરી સરાહનીય છે. જી હા, તમે તમારા ગલી, મોહલ્લા, રોડ રસ્તા ઉપર ગૌમાતા કે અન્ય પશુ પક્ષીને ઈજાગ્રસ્ત જોવો છો તો તમે આ ગૌશાલાનો સંપર્ક કરો તો આ ગૌશાલાના મેમ્બર્સ તત્કાલિક તે સ્થાન પર પહોંચે છે અને પશુ પક્ષી કે ગૌમાતાની સારવાર કરે છે અને કોઈ એમની દેખભાલવાળું ના હોય તો તે તેમના સ્થાન ઉપર તે પશુ પક્ષી કે ગૌમાતાને લઈને આવે છે અને બિલકુલ નિઃશુલ્ક સેવા કરે છે. તો આજે હિસ્ટોરિકલ પાલનપુર તેમની મુલાકાત લેવા આવ્યા હતા, એમના વિશે જાણ્યું. તો એકવાર પાલનપુરના છો તો આ ગૌશાલાની મુલાકાત લેવું બહુ જરૂરી છે. એમનું સરનામું છે આબુ હાઈવે, ટોયોટા શોરૂમના બાજુમાં પરશુરામ માર્બલ્સમાં ચાલતી ગૌશાલા.